મિત્રો, અહીંયા ધોરણ નવ માટે આપણને આપી દીધું છે કે જો x minus one A P of એક્સના બે એક્સનો વર્ગ વત્તા કે એક્સ વત્તા વર્ગમૂળમાં બે નો એક અવયવ હોય તો કે ની કિંમત શોધવાની છે. તો પહેલા આપણે પી ઓફ એક્સ લઈ લેવાની રકમ, બે એક્સ નો વર્ગ લઈ લેવાનો વત્તા કે એક્સ વત્તા વર્ગમૂળમાં બે. હવે અહીંયા એક્સની જગ્યાએ એવું કીધું છે કે એક્સ માઇનસ એક એટલે એક્સ બરાબર એક લેતા, જો અહીંયા માઇનસ હોય તો પ્લસ એક લેવાનો, જો અહીં પ્લસ હોય તો માઇનસ એક લેવાનો. કેવી રીતે? તો જ્યાં જ્યાં એક્સ દેખાય છે ત્યાં આપણે પહેલા કૌંસ કરી દેવાનો, જ્યાં જ્યાં આપણને એક્સ દેખાય ત્યાં કૌંસ કરી દેવાનો અને હવે એક્સની જગ્યાએ એક મૂકવાનો છે, બસ આટલું. હવે શું થશે? તો બે તો છે જ, હવે અહીંયા એક બે વખત, એક બે વખત, કોઈ ડાયરેક્ટ ફાવે તો એક બે વખત એટલે એક ગુણ્યા એક એમ કરીને એક મૂકી શકે છે, પરંતુ નવા વિદ્યાર્થીઓ માટે એક બે વખત એટલે એકનો બે વખત ગુણાકાર. કોઈ એક દો દો ના કરે, એટલે કે એક ગુણ્યા બે નથી કરવાનો, એક જ બે વખત કરવાનો છે. કે ગુણ્યા એક બોલો એટલે એક કે થાય, આગળ એક મૂકો તોય ચાલે, ના મૂકો તો પણ ચાલે. વત્તા વર્ગમૂળમાં બે એના એ, આ ત્રણનો ગુણાકાર એક ગુણ્યા બે ગુણ્યા એક ગુણ્યા એક, બે એકા બે, બે એકા બે, એટલે એનો એ જવાબ આવે. વત્તા એક કે વત્તા વર્ગમૂળમાં બે. હવે એ લોકોએ કીધું કે ની કિંમત છે, એટલે કે ત્યાંના ત્યાં રાખી દેવાના, બીજું બધું પેલી બાજુ લઈ લેવાનું. તો શું થયું? તો આ જે છે એ પ્લસ છે, આઈ પ્લસ છે, તો પેલી બાજુ જશે માઇનસ બે થશે, આઈ પ્લસ છે એ પેલી બાજુ જશે માઇનસ થશે, બરાબર કે નો કે. હવે આગળ માઇનસ ન હોય એટલે આપણે કોમન માઇનસ કાઢવાના અને પછી માઇનસ પ્લસ માઇનસ, એટલે અહીંયા અંદર સીધા બે બંને જે માઇનસ કોમન કાઢી નાખ્યા એટલે માઇનસ નીકળી ગયા તો શું વધે? પ્લસ રહે, બરાબર આ જવાબ. તેથી જવાબ લખીને આવવાનો કે બરાબર એ માઇનસ બે વત્તા વર્ગમૂળમાં બે, આ આપણો જવાબ. ઠીક છે, thank you.